એ છોકરા, અમાય અમાય તમારે આમ ઘરે ફરી ગયા, ચશ્મા ને બસમાં લગાવી નિહાર બિહાર ચેમ ગયા નહીં?
શું તો હું તમારી ઓકાત છે મને ભણાવવાની?
તને ભણવા તો બેહાર્યો હલે, પણ તને તો શું બેહારું તાર?
એ કાકા ભણવા બેહાની શું નવાઈ કરી તમે? એ સ્કૂલની ફી ભરી છે તમે?
પણ તને હું એ ભણવા બેહાર્યો ઈ હું ભણાવવા આવું લ્યા?
કાકા તમે ભણાવવાના આવો પણ એની જે મહિને ફી આવે એ તો ભરવી પડે ને.
ફી ભરવાની હ. તું તાર તારા સાહેબને કહેજે કે મારા બાપો ગમે તે કરીને ફી ભરી દે હ. અને બીજું વાત હોભળ, જો આપણા ઘરના ઠેકાણે નહીં, આ બીજાના ઘરમાં આપણે રહીએ તો હોભળ, આપણે ઘરના કે નળિયાના પત્રના ઠેકાણા નહીં, તો એટલો તાર વિચાર કરવો પડે.
હા
તું એટલું ના કહી ગઈ સાહેબને?
કાકા હું તો બધો વિચાર કરું છું. એ સાહેબ આપણું એવું ના વાપરે કે નળિયાના ઠેકાણા નહીં કે ઘરના તળિયાના ઠેકાણા નહીં. એ તો એમ જ કે કે આપણે ફીની તૈયારી રાખો, ફીની તૈયારી જુઓ.
એ તો આપણે હાલી દેવું ફી, ચો ના પાડી, ભર દેવું. તું તાર કહેજે તાર સાહેબ સાહેબને, બરોબર, કે મારા બાપો ભર દે ફી, તમે તાર ચિંતા ના કરશો. એક જ દાડો કે હાલો મને.
પણ કાકા એક દાડો એટલા બધા છોકરા વચ્ચે મારી આબરૂની શું?
અલ્યા પણ તું શાંતિ રાખ, હું મારા મજૂરી કર્યા પૈસા બાકી હ અને એક જણા જોડે લેવાના હ. એ આવે ને એક કામ કર, એ મજૂરીના પૈસા હું લેવા જાઉં, તું ઘરે તૈયાર થા ને, તું ઘરે તૈયાર થા, એ મજૂરીના પૈસા હું લેવા જાઉં અને લઈને આવીને તને ફીએ ભરી દઉં અને તને હંગાત નિહાળે મેલવા આવું.
પણ કાકા પેલા ફી લાઈન ભરો તો હું તૈયાર થઉં, એમની તો તૈયાર થઉં.
પણ હું હંગાત આવું છું, તું શું કરવા મારું લોહી પીવા બેઠો છે?
પણ એ મને ગેટે તગડી મેલે કે પૈસા લઈને આવી ફ્રી, પછી ડાલું તને એડમિશન અંદર.
પણ હું કીધું તો ખરા તને, કહું હું મારે લેવા જવાનું, એ લઈને આવીને તને હંગાત લઈ જવાનો અમારી ઘર, તો તને ચેવી રીતે પાછો કાઢશે હું એમ કહું.
તો તમે લઈને આવો તો હું તૈયાર થઉં.
હા તું તૈયાર થા, હું લેવા જઉં હાલ જ હેડ. હવે કોક તો કરવું પડશે. જય મા દશામાં, તારો આધાર હ હવે, બરોબર. આ મારા પૈ છોકરાને નિહાળ તો બિહાર્યો, પણ એની પૈસા બાકી છે ફી ભરવાના, બરોબર. સાહેબ ના પાડે હ, પણ કોક કરીને મારા પૈસા તો તું હલાવી તો તારો સાચી દેવી તું કહેવાય, કારણ કે અત્યારે કળિયુગની તું સાચી દેવી છે, બરોબર. એટલે મને તારા પર પૂરેપૂરો ભરોસો હ. સારું હેડો તારે હવે જવું હું. જય મા દશામાં, આજે તારા ભરોસે આજ જવું, આટલું મારું કામ કરાવી દેજે, આજ મારા વારે ચડજે મારી માં.
શેઠ,
હા બાજુ આય આય બોલ.
એવું મજા છે ને?
એકદમ મજા આવો.
હા,
ચીવીના આબાન થયું તાન?
પૈસા માટે આવ્યો છું.
પૈસા આપવા આવે એમ?
લેવા લેવાના.
હા,
હા, લેવાના.
પૈસા તો તને હું આપી દઉં, પણ પેલી વખતના તારા પાંચ હજાર રૂપિયા બાકી લેવાના, યાદ છે?
શેઠ, વાત સાચી તમારી,
શું વાત સાચી? પૈસા પકાડી જાજે, વાત કરે હે, પછી પૈસા લેવા આવજે શેઠના ઘરે.
પણ શેઠ વાપરો તો ખરા. ઊનની શેતી કોઈ જોવી મજા આવી નહીં, બરોબર?
હા,
અને શેતી હારી થાહ તો એ તમારે પોચે આલી દઈશ ને આ જે બીજા લઉં ને એ બધા ભેગા આલી દે.
પણ હું પૈસા જ ના આપું તો તને? તું હું તારી શેતીની રાહ જોઉં ને હું પૈસા તારી શેતીની રાહ જોઈ રહ્યું ને પછી પૈસા લેવા આવું. અને
ના શેઠ, હાલવા પડશે, ગમે તે કરો,
જો પાછું તારા ચા પીવો તો પીજા, ખાવું હોય તો ખાઈ જા, બાકી હે ને આપણે પૈસા નહીં આપવાના આવે તને.
પૈસા હાલવા જ પડશે શેઠ. હવે હું પાછો જઉં તો મારી આબરૂ જાય એવું થયું હે.
આબરૂ જાય કે જે જાવું એ જાય તારી, બાકી પૈસાની વાત ના કરતો. હવે
હાલવા તો પડશે.
તારા ચા પીવો ને તો પીવડાવી દઉં,
ના, ચા નહીં પી, પણ પૈસા હાલો.
પૈસા તો નહીં મેળાવે હો.
પૈસા તો નહીં મેળાવે એમ નહીં ચાલે શેઠ, હાલવા જ પડશે.
પૈસાની વાત નહીં કરવાની કીધું ને, બીજી વાત બોલો. પેલા પાંચ હજાર આપવાનું કરો પેલા, પછી બીજા પૈસા લઈ જાઓ.
પણ એ તો તમને વાત તો કરી કે શેતી હારી થા તો તમારે પોચે હાલી દઈશ અને આ બીજા લઉં એ હાલ લે, બધું ભેગું પતાવી દે.
ભેગું ભેગું કશું નહીં, તને સત્તર વખત નવું નવું કહેવાનું હોય કે પૈસા નહીં મળે એટલે નહીં મળે.
પણ શેઠ, હવે આટલી વખત હાલો, દયા કરો મારા ઉપર.
દયા બયા આ શેઠ ને કોઈના પર એવી એવી મહેરબાની કરતા જ નહીં, જીવ બાળતા જ નહીં.
પણ આટલી વખત દયા કરો આ ગરીબ માણસ ઉપર.
તું ચારનો ગરીબ હે લે?
શેઠ, ગરીબ છું હું બહુ.
તે તું ગરીબ હોય તો તારા ઘરનો મારા જોડે પૈસા લઈ ગયો તો તું માગતાર પૈસા માગી ગયો. મારા માટે તો શું કહેવાય ખબર હે? હું જેના પૈસા આપું એને હું સમજુ ખબર હે? શું કહેવાય તને ખબર પડે હે?
ના
શી ના તો પછી પૈસા લેવા આવે જ છે તું લેવા.
પણ શેઠ, તમે પૈસાવાળા હો ને અમે ગરીબ છીએ એટલે આયા લેવા.
મારા માટે તો ગરીબ હોય કે અમીર હોય, જે પૈસા લઈ જાય, હું જે ટકે પૈસા આપું, જે માણસ પૈસા લઈ ગયો છે મારા માટે બધા એક સમાન હશે, ભલે એ પૈસા વાળો હોય કે ભલે ગરીબ હોય, મારા માટે ગમે ગરીબ કે અમીર કોઈ નહીં.
તે નહીં હાલો?
નહીં મેળાવું.
કેમ?
પૈસાની વાત નહીં કરવાની, તારે ચા પીવો તો પીવડાવી દઉં.
આટલી વખત હાલો.
અલ્યા ભાઈ, તને સત્તર વખત કીધું કે પૈસા નહીં મળે.
કહેતા હોય તો પગ દબાવું તમારા, પણ પૈસા હાલો.
તું પગ દબા. લે ભાઈ, તું પગ દબાવા કે જે દબાવે, તું એક મહિનો હાથી રે ને મારા ઘરે તો એ પૈસા તો નહીં જ મળે તને.
પણ પૈસા હાલો, કહેતા હોય તો હાથી રહે.
એટલે તારી આબરૂ કાઢું ને એના તું ઉપડી જા ઘરે ભાઈ.
આટલી વખત દયા કરો હવે.
એટલે નહીં થાય ભાઈ દયા, તું જા ના, નકર મારો હવે તો હાથે ઉપર છે ભાઈ.
એટલે આ શેઠ જબર કરી તમે તો.
શું જબર કરી?
શેઠ હાલો, તમારી આશાએ આવ્યો તો.
મારા માટે જીવો હતું તારું જીવન તો?
ના ના, એવું નહીં શેઠ. તમે યાર નેના મોણા, તમે મોટા એટલે અમારા એવું ના કહેવાય, પણ આટલી વખત દયા કરો તો સારું કહેવાય.
અલ્યા હું એ પેલા તારા જેવો જ હતો, તારા જેવાથી મહેનત કરીને આટલો ઊંચો બન્યો હું. મારી મહેનતથી આટલો ઊંચો થયો હું, કોઈ કોઈની મહેરબાનીથી નહીં થયો.
હા હા, હવે આટલી વખત દયા કરો તાર
દયા બયા નહીં થાય,
કરો. આ ગરીબ માણસ ઉપર જુઓ, થોડું હમું જુઓ.
પૈસા પૈસાની વાત નહીં કરવાની, બરાબર?
એ નહીં ચાલો હવે?
પૈસા નહીં મળો, તું તાર જાવું હોય તો ઉપર કરે. હા નહીં જરૂર પણ પેલા પાંચ હજારની વાત હતી ને, એવું હોય તો પાંચ હજાર ના આપતો તું તારે વાપરી ખાજે જા, તને આપે ભાઈ ભીખમાં જા.
ના ના, એ તો હાલ દેવાનું હ,
તો પછી વાત કરવા પેલા પાંચ હજાર આપવા આવતી નહીં અને અત્યારે એમ કહી રહી હે કે બીજા પૈસા લાવી તું ચોકા નહીં મેળ આવતો હશે.
પણ એ હાલવાનું તો ચો ના પાડું મૂકો.
ના મેળ આવે તને લે કહું તો હું ઉપર ભાઈ હોયથી
એ નહીં ચાલો
ના મેળ આવે.
જવું તાર હવે પાછો, બીજું તો શું કરું તાર?
હા તે ઉપડી જો. હું એ ચોક્કસ તમને આમંત્રણ આપ્યું હતું કે તું ભાઈ આવજે મારા ઘેર પૈસા લેવા.
હા તાર જવું બીજું બરોબર.
હા તો બરોબર ઉપડો, આઈ ગયા પૈસા લેવા હોય પૈસા નહીં
હા તાર બે હજો હો. હોય તો હવે એક આશાએ આવ્યો તો કોમ થયું નહીં. હવે જોયું, હવે મારી માં કરે દશામાં તો જો કોઈક મેર થઈ જાય તો ભયો ભયો થઈ જાય.
આઈ જાય હોય કન પૈસા લેવા બહ મંદક પાડી ગયા શેઠ, પણ ખબર નહીં કે જો આ શેઠ કોણ હ. પાંચ હજાર આપી જાય ને પછી તને પૈસા મળે. વાત કરી છે ઓમ કરીને.
ત્યાં રાજુ બેઠો હોય, કદાચ રાજુને પૂછવા દે, જો પૈસાનો મેર પડી જાય તો મારું કામ થઈ જાય. ત્યાં રાજુ
હા પાતુ કાકા, આવો આવો.
શું કરે છે?
હા, કોઈ નહીં, આ બેઠો હું.
એક કોમ પડ્યું તું,
બોલો ને બોલો.
પૈસાની જરૂર પડી છે.
પાતુ કાકા, પૈસા તો પગાર આવ્યો હતો પણ આ ગેમમાં હારી ગયો હું. જો હોત ને તો તમને પાતુ કાકા આપ્યા વગર ના રોત.
નહીં?
નહીં મારા જોડે.
અલ્યા હું તો કહું તાર રાજુ જોડે જવા દે, કદાચ પૈસા પૈસા હોય તો મેર પડી જાય.
ના, આમ તો પૈસા હોય પણ આ ગેમના રવાડે ચડ્યો હું ને બાબા, તારના પૈસા બધા પતી ગયા અને મારા ઘરે રખવા કરી રહ્યા છે અને કંટાળીને હું આવીને બેઠો હું.
હમ નહીં તાર તાર બે તાર હું જઉં તાર હો.
ના, કશું નહીં મારી જોડે. એ એ આવજો.
ઘણી બધી જગ્યાએ જઈને આવ્યો પણ ચોય પૈસાનો મેળ પડ્યો નહીં. પેલા એવડા મોટા શેઠ હતા એમના જોડે જઈને આવ્યો તો એમને હાથ ઊંચા કરી દીધા. હવે મારો છેલ્લો આધાર હ દેવી દશામાં વધારાની આધાર. હવે એ જ મારો રસ્તો કોક મને બતાવશે મારી માં.
એ પાથુભા, એટલે આટલા બધા શેના ટેન્શનમાં હો?
હા
એકલા એકલા વાતો કરો,
યાર, ખા બહુ ટેન્શન આવી ગયું હ.
પણ શાનું ટેન્શન આવ્યું અત્યારે? એ એ પાથુભા, એ એ એ એ એ શું થયું?
યાર, દુખના ડુંગર તૂટી પડ્યા. અરે લે, મારા છોકરાની ફી ભરવાની હ, ઘરે વાટ જોઈ રહ્યો હ.
લે આ પાથુભા, બધું હારા થાય. આમ આ હિયાટી ના જાઓ ભલા માણો, અમે આમ તાકાત રાખો, આમ કાઠી સાથી રાખો, આમ હિયાટી ના જાઓ પાથુભા. યા માતાજી હારા હોવાના કરશે હો, ટેન્શન ના લેવો તમે, હેઠશો જ નહીં હો. તમે ઘરે જો, માતાજી હારા હોવાના કરી દે હો.
સારું હળો તાન. હા, ના આ બેહવા દેવા ઓટલે આટલા થાકે હું બરોબર નો. અરે રે, જય મા દશામાં.
આવો કાકા.
કેવું મજા ને?
મજામાં કાકા.
ઓળખ્યા નહીં, કોઈ ઓળખાણ ના પડી
કાકા હું દૂરથી આવ્યો થોડો.
એમ?
હા, તમે જેમ કાકા ઉદાસ ઉદાસ ચહેરો તમારો,
ઉદાસ તો હું શું વાત કરું તમને,
શું તકલીફ કાકા?
મારી વાત કરીને તમને શું, તમે શું કરી કે કયો?
અરે કાકા, દરેકની તકલીફ તો દરેકને હોય જ છે. આ સૃષ્ટિ ઉપર કોઈ એવો વ્યક્તિ નહીં હોતો કે એને તકલીફ નથી હોતી. પણ તકલીફ એકબીજાના કહેવાથી, એકબીજાના અલગ અલગ કહેવાથી તકલીફ તમારી થોડી ઘણી હળવી થાય તો તમારો નેનો ભય સમજીને તમારી તકલીફ શું મને ખાલી જણાવો તો ખરી કાકા, કદાચ થોડી ઘણી તમારી મદદ કરી શકું તો.
આટલા બધાય ફરીને આવ્યો, બધાને કીધું હ, તમને કહેવામાં શું તકલીફ હતા તમને કહી દઉં તાણ.
હા બોલો કાકા.
જુઓ, મારા છોકરાને બેહાર્યો ભણવા,
બરોબર કાકા.
તે ફી ભરવાના મારા જોડે પૈસા નહીં, બરોબર?
હા બરોબર.
હું રહ્યો હાવ ગરીબ માણસ.
હા કાકા.
હવે નિહાળમાં છોકરો જતો નહીં, નિહાળમાં સાહેબને બહાર કાઢી મૂકે કે તું ફી ભરી નહીં કે તને નહીં બેસાડવામાં આવે.
બરોબર કાકા.
તે છોકરો ઘરે બેસી રહ્યો. મૂકું તું બેસ, હું ગમે તે જગ્યાએ પૈસાનો મેળ પાડીને આવું અને પછી તને લઈ જાઉં નિહાળમાં મૂકવા આવું.
હા કાકા. બરોબર કાકા.
તે બધી જગ્યાએ જઈને આવ્યો પણ કોઈ જગ્યાએ મારું કામ થયું નહીં.
જો કાકા, કોમ તો આપણું દરેકનું થતું આવશે, થશે આજ દિવસ સુધી. કોઈનું કાર્ય ઊભું રહ્યું નહીં અને ઊભું રહેશે નહીં. કાકા કદાચ હું તમારી થોડી ઘણી મદદ કરી શકું. જેમ કે કાકા તમે કીધું કે હું તમને ઓળખતો નથી. કાકા તમે નથી ઓળખતા પણ હું તમને ઓળખું છું. લો કાકા, આ થોડી ઘણી મારી મદદ કદાચ તમને થઈ જાય તો.
શું હાર્યું?
કાકા જુઓ તો ખરી.
આટલા બધા પૈસા? આજે મેં ધાર્યું તો એવું જ કામ થઈ ગયું, પણ એ આ અજાણ્યો માણસ કોણ હતો? ના ના, અજાણ્યો માણસ નથી, પણ આ સાક્ષાત મારી દશામાં આજે આવીને મારું કામ કર્યું છે. મારી તારો અપરંપાર છે પરચો હો મારી. આજે તુંએ મારું કામ કરી બતાવ્યું. દુખિયાની દેવી દશામાં તું ખરી. જય દશામાં.
ક્યાં છોકરા? એ છોકરા,
હા કાકા.
આયા જો, હવે તારે ચિંતા કરવાની જરૂર નહીં, પૈસા લાવી દીધા હવે.
ચમ? પણ કાકા, તમને કોણ ગામમાં પૈસા આલે?
અલ્યા તું જો ખાલી જો, હાલ ભરેલું પાકીટ.
કાકા, તમને કોઈ પૈસા આલતું નહીં ને પૈસા લાયા જો અહીં.
ઈ જોવાનું તારા ઈનો પ્રતાપ હ. જો હું પેલું નતો કહેતો, મા મા કહેતો તો, એ મા મારી દશામાનો કામ કમાલ હાર્યો.
મોની જો. વાહ, એવું?
હા,
જય મા દશામાં.
નોધારાની આધાર હ માં દશામાં. આ ઈનો ચમત્કાર કર્યો હતો, એના માટે પૈસા આવી ગયા પાકીટ ભરીને. હવે તારી ફી ભરી દેવાની.
હવે જાવું આપણે સ્કૂલ.
હા, હવે હેડ સ્કૂલ લઈ જવું તને, લઈ લે હેડ.